Hello everyone, મારા કિચનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમારી સાથે મકાઈના બાફેલા લોટની રેસીપી શેર કરવાની છું, જે મેં અગાઉ પણ તમારી જોડે શેર કરેલી છે. પણ આજની આ રેસીપીમાં મેં લીલા લસણનો ઉપયોગ કરીને મકાઈનો લોટ બાફ્યો છે. જોડે જ મેં આ વિડીયોમાં તમારી જોડે થોડીક ટિપ્સ શેર કરી છે. તો જે લોકોને મકાઈનો લોટ બાફતી વખતે અંદર લમ્પ્સ પડી જતા હોય, એટલે કે મકાઈના લોટની ગાંઠો પડી જતી હોય, અથવા તો છાશમાં મકાઈનો લોટ બાફતી વખતે છાશ ફાટી જતી હોય, તેમના માટે મેં આ રેસીપીમાં થોડીક ટિપ્સ શેર કરી છે. તો એકદમ પરફેક્ટ રીતે મકાઈના લોટને છાશમાં બાફવા માટે તમે આ વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો અને જોડે જ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરવાનું ના ભૂલતા, જેથી નવી વાનગીનું નોટિફિકેશન તમને મળતું રહે. તો આજની આ રેસીપીની શરૂઆત કરીએ. તો મકાઈનો લોટ બાફવા માટે મેં અહીંયા નોનસ્ટિક કઢાઈ લીધી છે. તેની અંદર પાંચથી છ ચમચી તેલ ઉમેરી દીધું છે. તો મારી પહેલી ટીપ એ છે કે મકાઈનો લોટ બાફતી વખતે તમારે નોનસ્ટિક કઢાઈનો ઉપયોગ કરવાનો છે. જો તમારી પાસે અવેલેબલ ના હોય તો તમે સાદી કઢાઈનો પણ ઉપયોગ કરી શકો છો. પણ મકાઈનો લોટ જ્યારે આપણે ચઢાવીએ છીએ ત્યારે તે નીચેથી ચોંટતો હોય છે. તો બને ત્યાં સુધી તમારી પાસે નોનસ્ટિક કઢાઈ હોય તો તમારે નોનસ્ટિક કઢાઈનો ઉપયોગ કરવાનો. હવે મેં અહીંયા એક મોટી વાટકી ભરીને મકાઈનો લોટ લીધો છે. તો ઘરમાં રહેલી કોઈ પણ એક વાટકી તમારે માપ માટે સેટ કરી લેવાની. અહીંયા તમારે ચોખાના લોટના ખીચા જેવો ઢીલો લોટ બનાવવો હોય તો તમારે મકાઈનો ઝીણો દળેલો લોટ લેવાનો છે, અને જો તમને એકદમ છૂટો પડે તેવો લોટ જોઈતો હોય તો તમારે મકાઈનો કકરો લોટ લેવાનો છે. તેલ ગરમ થઈ ગયું છે, તો હવે અડધી ચમચી જીરું અને અડધી ચમચી રાઈ ઉમેરી દઈશું. તીખાસ માટે મેં અહીંયા બે લીલા મરચાં અને છ થી સાત લસણની કળીને વાટીને ઉપયોગમાં લીધા છે, તો તે ઉમેરી દઈશું. મકાઈના બાફેલા લોટમાં હંમેશા એકલા લીલા મરચાંનો જ ઉપયોગ થતો હોય છે, પણ જો તમારે લીલા મરચાંનો ઉપયોગ ઓછો કરવો હોય તો તમે લાલ મરચું પણ ઉમેરી શકો છો. હવે ત્રણ ચમચી જેવું ઝીણું સમારેલું લીલું લસણ ઉમેરીને તેને બરાબર સાંતળી લેવાનું છે. તો સૂકું લસણ અને લીલું લસણ બંને બરાબર ફ્રાય થઈ ગયા છે. તો અડધી ચમચી અજમો, ચપટી હિંગ, એક ચમચી હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને મિક્સ કરી લઈશું. અહીંયા બીજી ટીપ એ છે કે તમારે મીઠું વઘારમાં જ ઉમેરી દેવાનું છે. વઘારમાં મીઠું ઉમેરવાથી જ્યારે તમે છાશ અંદર ઉમેરશો ત્યારે છાશ ફાટશે નહીં. હવે જે વાટકીના માપથી મેં અહીંયા મકાઈનો લોટ લીધેલો તે જ વાટકીના માપથી એક વાટકી છાશ ઉમેરી છે. અહીંયા મેં થોડી ખાટી છાશ લીધી છે, તો બીજી એક વાટકી પાણી ઉમેરી દીધું છે. જો તમને એકદમ ખટાશવાળો લોટ પસંદ હોય તો તમારે અહીંયા પાણીની જગ્યાએ ફક્ત એકલી છાશનો ઉપયોગ કરવાનો, એટલે કે બે વાટકી છાશ ઉમેરી દેવાની. હવે બધું બરાબર મિક્સ કરીને તમારે આ છાશને ચાખી લેવાની છે, કેમ કે આપણે મકાઈનો લોટ ઉમેરવાનો છે તો મીઠું થોડું આગળ પડતું રાખવાનું છે. હવે ફરીથી એક ચમચી જેવું લીલું લસણ અને બેથી ત્રણ ચમચી જેવી લીલી કોથમીર ઉમેરીને મિક્સ કરી લઈશું. હવે આ વઘાર કરેલી છાશને આપણે ઉકળવા દેવાની છે. તો મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર આ છાશને ઉકાળી લઈશું.
જ્યારે તમે આ છાશને એમ જ હલાવ્યા વગર ઉકાળશો તો તમે અહીંયા જોઈ શકો છો કે આજુબાજુ પાણી છૂટું પડવા લાગ્યું છે. તો અહીંયા મારી ત્રીજી ટીપ એ છે કે જ્યારે પણ તમે આ છાશને ઉકાળો ત્યારે તમારે તેને હલાવતા રહેવાનું છે, જેથી છાશ અને પાણી છૂટું ના પડી જાય. તો આ છાશને મેં હાઈ ફ્લેમ ઉપર સતત હલાવતા જઈને ઉકાળી લીધી છે. અહીંયા તમે જોઈ શકો છો કે છાશ અને પાણી છૂટું પણ નથી પડ્યું કે છાશ ફાટી પણ નથી ગઈ. તો આપણે આ છાશમાં કોઈ પણ લોટનો ઉપયોગ નથી કર્યો, છતાંય છાશ ફાટી નથી ગઈ.
હવે ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું અને આ ઉકળી ગયેલી છાશમાં
આપણે થોડોક થોડોક લોટ ઉમેરતા જઈને મિક્સ કરતા રહીશું. અહીંયા મારી ચોથી ટીપ એ છે કે તમારે અહીંયા તવેથાનો ઉપયોગ કરવાનો છે અને એક હાથેથી થોડોક થોડોક લોટ ઉમેરતા જઈને બીજા હાથેથી એક જ ડાયરેક્શનમાં સતત હલાવતા રહેવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે એક જ ડાયરેક્શનમાં મેં લોટ બરાબર મિક્સ કરી લીધો છે. લોટને બરાબર મિક્સ કર્યા પછી અહીંયા તમે જોઈ શકો છો કે લોટમાં બિલકુલ કણીઓ પડી નથી. હવે આ લોટને ઢાંકણ ઢાંકીને સ્લો ફ્લેમ ઉપર દસથી પંદર મિનિટ માટે ચડવા દેવાનો છે. તો લગભગ પંદરેક મિનિટ થઈ ગઈ છે. આપણે લોટને ચેક કરી લઈશું. મકાઈનો લોટ એકદમ કમ્પ્લીટ બફાઈ ગયો છે. એકવાર તેને મિક્સ કરી લઈશું. તો છાશમાં બાફેલો મકાઈનો લોટ સર્વ કરવા માટે એકદમ રેડી છે. બાફેલો મકાઈનો લોટ હંમેશા ઘી જોડે સર્વ કરવામાં આવે છે. તો મેં અહીંયા ઉપરથી થોડું લીલું લસણ અને એક ચમચી ઘી ઉમેરીને સર્વ કર્યો છે. જો આ રેસીપીના વિડીયોમાં બતાવેલી ટિપ્સને ફોલો કરીને તમારે પણ છાશમાં બાફેલો મકાઈનો લોટ એકદમ પરફેક્ટ બને તો કમેન્ટ કરીને જણાવવાનું ભૂલતા નહીં. અને મારી જો આ રેસીપી તમને પસંદ આવી હોય તો આવી જ બીજી નવી વાનગીઓને જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને સબસ્ક્રાઈબ કર્યા પછી જોડે આપેલા બેલ આઇકનને પ્રેસ કરવાનું ના ભૂલતા, જેથી નવી વાનગીનું નોટિફિકેશન તમને મળતું રહે. ફરીથી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.